કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ ટોપરાનું છીણ અને સુવાનો મુખવાસ, ટોપરા સુવાનો મુખવાસ. તો કઈ રીતે બનાવવો તે ચાલો આપણે જોઈએ. આ મેં સુવાદાણા લીધા છે, તો આપણે એમાં હળદર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આ મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું. અને આપણે સુવાદાણા પલળે ને એટલું જ આપણે પાણી નાખવાનું, હાથથી જ કરમોળી લેવાના. એવું અમારે કાઠિયાવાડમાં એમ કે કરમોળવાનું, એટલે શું પાણી મિક્સ કરી દેવાનું, કરમોળવાના એટલે આ રીતે. તો આપણે ઉપર જો પાણી દેખાતું નથી, આપણે આ પલળે ને એટલું જ પાણી નાખ્યું છે, આપણે વધારે પડતું પાણી નાખવાનું નથી. હવે આપણે ઢાંકીને 15થી 20 મિનિટ આપણે રહેવા દેવાના છે. 15-20 મિનિટ થઈ ગઈ છે, તો આપણા સુવાદાણા એકદમ પલળી ગયા છે. તો હવે આપણે કઢાઈ ગરમ થવા મૂકીશું. હવે આ કઢાઈ ગરમ થવા મૂકી છે. હવે આપણે સુવાદાણા એમાં નાખી દઈશું. આ રીતે આપણે શેકી લઈશું. તો આપણે હવે સુવાદાણા તતડવા માંડ્યા છે. તો એકદમ અવાજ આવે, તડ તડ થાય એટલે આપણા સુવાદાણા તતડી ગયા.
તમને ખબર ન પડે તો આમ કરી અને જોઈ પણ લેવાના કે સુવાદાણા ભાંગે છે કે નહીં. આપણે ફટાફટ એકદમ તાવેથો લાવવાનો. હવે આપણા સુવાદાણા શેકાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે થોડી વાર એને ઠંડા થવા મૂકીશું. ગેસ બંધ કરી દઈએ આપણે હવે, અને થોડી વાર એમના હલાવીશું, કારણ કે નીચે તળિયે દાજી ના જાય. આપણે હવે આમાં ચાળણામાં ચાળી લઈશું. તો આપણે જે હળદર દાજી ગઈ હોય એ, મીઠાનો સેજ ભૂકો ભૂકો હોય એ, અને આપણે આમ કરીને આ જેમાં આ ઠીકડા હોય ને એ પણ નીચે જતા રહે. તો હવે આપણે સુવાદાણા ચાળી લીધા છે. હવે એક બાઉલમાં લઈ લઈશું અથવા તો ડીશમાં લઈ લઈશું. હવે આપણે એક આ ડીશમાં સુવાદાણા લઈ લઈશું. તો આપણો સુવાદાણાનો મુખવાસ બનીને તૈયાર છે. આપણે એમાં ટોપરું નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. તો આપણો સુવાદાણા અને ટોપરાનો મુખવાસ તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો. તો આપણા ટોપરા સુવાનો મુખવાસ બનીને તૈયાર છે. તો આ મુખવાસ ડિલિવરી પછી બૈરાઓને ખવડાવવામાં આવે છે, તો એમને પેટમાં દુખતું નથી, બાળકને પણ પેટમાં દુખતું નથી. આ મુખવાસ એ લોકો ખાધા પછી એ ગમે તે ખાધું હોય, ગમે તે વસ્તુ, તો એ લોકોને પેટમાં દુખતું નથી અને પચી જાય છે. તો તેના માટે આ મુખવાસ બનાવવામાં આવે છે. સ્પેશિયલ ડિલિવરી પછી બૈરાઓને ખવડાવવામાં આવે છે. તો આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી રેસીપી જોવા મારા અવનવી રેસીપી જોવા મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.